નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસ, લસણ, જીરું, મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા. ઘઉં લોકવન ચારસો પંચાણુંથી પાંચસો ને સિત્તેર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો ને અઢાર રૂપિયા. જુવાર સફેદ આઠસો ત્રીસથી નવસો ને સાઠ રૂપિયા. જુવાર પીળી પાંચસો દસથી પાંચસો ને નેવું રૂપિયા. બાજરી ત્રણસો નેવુંથી ચારસો ને ચાલીસ રૂપિયા. તુવેર ચૌદસો પંચોતેરથી બાવીસો રૂપિયા. ચણા પીળા નવસો ત્રીસથી એક હજાર ને પંચોતેર રૂપિયા. ચણા સફેદ સત્તરસો પચાસથી સત્યાવીસો રૂપિયા. અડદ પંદરસો પચાસથી ઓગણીસો ને પચીસ રૂપિયા. મગ પંદરસો સિત્તેરથી એકવીસો ને ચાલીસ રૂપિયા. વાલદેશી બે હજાર પચાસ રૂપિયાથી બે હજાર ને પચાસ રૂપિયા. વાલપાપડી બારસો પાસઠથી બારસો ને પાસઠ રૂપિયા. ચોળી સત્યાવીસો બાવીસથી બત્રીસો ને ચાલીસ રૂપિયા. મઠ અગિયારસો અગિયારથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. વટાણા સાતસોથી એક હજાર રૂપિયા. સિંગદાણા સોળસો એંશીથી સત્તરસો ને પંચાવન રૂપિયા. મગફળી જાડી અગિયારસોથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો પાંચથી તેરસો ને સત્તર રૂપિયા. અળસી નવસો એકથી નવસો ને એક રૂપિયો. તલ્લી સત્યાવીસોથી એકત્રીસો ને સાઠ રૂપિયા. સૂરજમુખી છસોથી બારસો ને છ રૂપિયા. એરંડા એક હજાર એકસઠથી અગિયારસો ને ચૌદ રૂપિયા. અજમો એક હજારથી અઢારસો ને પંચોતેર રૂપિયા. સુવા અઢારસોથી અઢારસો રૂપિયા. સોયાબીન આઠસો એંશીથી નવસો ને અઢાર રૂપિયા. સિંગફાડા બારસો સાઠથી સોળસો ને પંચોતેર રૂપિયા. કાળા તલ અઠ્યાવીસો એકત્રીસથી બત્રીસો ને સિત્તેર રૂપિયા.
લસણ એકવીસોથી એકત્રીસો ને સોત્રીસ રૂપિયા, ધાણા અગિયારસો એકથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, મરસા સૂકા ચૌદસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, ધાણી બારસો અગિયારથી ચૌદસો ને નેવું રૂપિયા, વરિયાળી તેરસો સાસઠથી તેરસો ને છ્યાસી રૂપિયા, જીરું પાંચ હજાર ચારસોથી છ હજાર ને પચાસ રૂપિયા, રાઈ બારસો સિત્તેરથી ચૌદસો ને દસ રૂપિયા, મેથી નવસોથી બારસો ને નેવું રૂપિયા, કલોજી એકત્રીસો એકતાલીસથી એકત્રીસો ને એકતાલીસ રૂપિયા, રાયડો નવસો દસથી નવસો ને અડસઠ રૂપિયા, રચકાનું બી ત્રણ હજારથી ઓગણચાલીસો રૂપિયા, ગુવારનું બી નવસો સિત્તેરથી એક હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ.